આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને આખો દેશ એ ઉજવણી કરી રહ્યો છે અને ખાસ ભારતીય જનતા પાર્ટીના નેતા, આગેવાનો, કાર્યકર્તાઓ અને સમર્થકો હર્ષોલ્લાસની લાગણી સાથે એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે જન્મદિવસ નિમિત્તે રક્તદાનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેઓ ભાવનગર ખાતે પહોંચવાના પણ હતા. આજે વાત કરવી છે આમ આદમી પાર્ટીના યુવા પ્રદેશ અધ્યક્ષ એવા brijrajsinh solanki દ્વારા ક્યાંક ને ક્યાંક કહેવાય કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખવામાં આવ્યો છે, તેમને મળવા માટેનો સમય માંગવામાં આવ્યો છે એમની પાસે અને અમુક જે મુદ્દાઓ છે જેના પર ચર્ચા કરવા માટે એમની પાસે સમય માંગ્યો છે અને પત્રમાં એ વિષય પણ એમને લખ્યો છે કે ભાઈ ઘનશ્યામ રાજપરા હતા, તેમની જે ઘટના થઈ એમાં જે બાણું જે યુવાનો છે તેમના પર ખોટા જે કેસો કરી દેવામાં આવ્યા છે એના મુદ્દે અને હમણાં જ એક ભાઈ છે તેમનું મોત થઈ ગયું એ મુદ્દાને લઈને તેઓ ચર્ચા કરવા માટે એમને પત્ર પણ લખ્યો છે. હવે સ્ક્રીન પર આપ જે દ્રશ્યો છે, જે પત્ર brijraj solanki દ્વારા લખવામાં આવ્યો છે એ પત્ર પણ તમે જોઈ શકો છો. આ સાથે તમે એ પણ જણાવી દઈએ કે બે કેસ ઉપર ચર્ચા કરવા માટે તેમને આ ખાસ પત્ર લખ્યો છે. એક તો બાણું જે યુવાનો છે તેમના પર કેસ થઈ ગયા એ પાછા ખેંચવા અને સાથે સાથે લાલજીભાઈ નું જે હમણાં મૃતદેહ મળી આવ્યો હતો એ મુદ્દા પર લઈને ચર્ચા કરવા માટે એમને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને તેમના બર્થડેના દિવસે જ કહેવાય કે પત્ર લખ્યો છે. હવે આ મુદ્દાને લઈને brijraj solanki શું બોલી રહ્યા છે આ વિડીયોમાં આપણે એ પણ સાંભળી લઈએ.
નમસ્કાર, જય હિન્દ દોસ્તો, હું brijraj solanki. મિત્રો, વીસ સપ્ટેમ્બરના રોજ નેક નામદાર પ્રજાવત્સલ્ય રાજવી મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની આ પવિત્ર અને ઐતિહાસિક ધરતી ઉપર આ દેશના વડાપ્રધાન માનનીય Narendra Modi સાહેબ જ્યારે પધારવા જઈ રહ્યા હોય ત્યારે હું brijraj solanki એમનું તહે દિલથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને સાથોસાથ ગુજરાતની અંદર જે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે, હમણાં જ તાજેતરમાં આપણે જોયું કે જસદણ અને વિછિયાની અંદર દરેક સમાજ અને જ્ઞાતિના બાણું લોકો ઉપર જે ત્રણસો સાતના ખોટા કેસો કરવામાં આવ્યા છે અને સાથોસાથ જે ઘનશ્યામભાઈ રાજપરા અને લાલજીભાઈ મકવાણાની કરુણ હત્યા કરવામાં આવી છે, એના સંદર્ભે હું એમને એક પત્ર લખવા જઈ રહ્યો છું અને એ જ માંગણી સાથે કે આ બાણું નિર્દોષ જે દરેક સમાજ અને જ્ઞાતિના છે એમના કેસો પાછા ખેંચવામાં આવે અને સાથોસાથ પોલીસની બેદરકારીના કારણે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ છે, લાલજીભાઈ મકવાણાની હત્યા થઈ છે, એ બંનેના પરિવારને એક એક કરોડ રૂપિયાની રાશિ સરકાર તરફથી આપવામાં આવે. ત્યારે હું કલેક્ટર સાહેબ પાસે પણ નરેન્દ્ર મોદીજીને મળવા માટે આ લેખિત અને મૌખિક રજૂઆત કરવા માટે સમય પણ માંગવાનો છું. એટલી જ આશા અને અપેક્ષા સાથે કે આ બાણું લોકો ઉપર જે ખોટા કેસો થયા છે પાછા ખેંચાવી લેવામાં આવે અને ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને અને લાલજીભાઈ મકવાણાના પરિવારને એક એક કરોડ રૂપિયાની રાશિ આપવામાં આવે, એ જ આશા અને અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.